હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું અમારા ઘણા બધા દિવસો પછીના વ્લોગમાં. જેમ તમને ખબર છે કે હમણાં થોડીક પ્રોબ્લેમ ચાલે છે મારી હેલ્થ સાથે, અને તમે એ બાબતમાં મારો ખૂબ સપોર્ટ કરો છો, મને ખૂબ પસંદ આવ્યું છે અને તમારા બધાની પ્રાર્થના સ્વીકારાઈ છે. ભગવાને તમારું બધાનું કયું માન્યું છે, તમે જે અમારા માટે જે વિશ કરી હતી એ પૂરી થઈ અને મારા ઘરે લાલાનો જન્મ થઈ ગયો છે. તો અત્યારે સૂતેલો છે અહીંયા, જુઓ. ઓહો, મારો લાલો સૂતો છે, મારો લાલો સૂતો છે. હા, બીજો લાલો બી સૂતો છે, જુઓ.
આ બળદેવ.
તો લાલો અત્યારે સૂતો છે. હવે મારા લાલાનો જન્મ I think 18 તારીખના 18/9ના જન્મ થયો છે અને આજે થયો છે પૂરા 9 દિવસનો. અને હવે એનું નામકરણ કરવું છે અને અમારા ઘરમાં ડિબેટ, વોટ, દલીલ ચાલે છે, વોટિંગ ચાલે છે કે કયું નામ રાખવું. કેમ કે આના પપ્પાને ગમે છે દિવ્યાંશ અને તરેશભાઈને બી દિવ્યાંશ ગમે છે અને મને ગમે છે દર્શ. દર્શ અને
પોતાને બોલતા નથી આવડતું.
બસ આ એમ જ કહે છે કે તું આવું નામ રાખીશ તો કોઈને બોલતા નહીં આવડે, એટલા માટે મારી પસંદનું નામ નથી લગાવતા બાળક ઉપર. અને પોતાનું દિવ્યાંશ ગમે છે એટલે દિવ્યાંશ કહે છે. અને ફૈબાને બી I think દર્શ ગમે છે અને દિવ્યાંશ ગમે છે. તો હવે આ વાત ઉપર દલીલ થાય છે કે કયું નામ સિલેક્ટ કરવું અમારા બાળક માટે. તો પ્લીઝ તમે સજેસ્ટ કરો અમને થોડું, અને તમે પણ તમારી રાય આપો કે દિવ્યાંશ સારું છે કે દર્શ સારું છે નામ.
કોમેન્ટમાં કરજો પ્લીઝ.
હા, કમેન્ટ કરો. અને આપણે શું હવે 2 દિવસમાં નામ સિલેક્ટ કરીને એમને કરી દેવું છે, કેમ કે હવે ડોક્યુમેન્ટ્સ કરવાના છે ને. બાબો બાબો આવે એના કરતાં આપણે નામ શીખે મારા દીકરાનું આમ ડોક્યુમેન્ટ બની જાય બધા. તો હવે આપણે નામ સિલેક્ટ કરીને ફટાફટ આપણે આમ મજા આવી જાય એવું નામ સિલેક્ટ કરવું છે. તો તમે બી વોટ કરો અને દિવ્યાંશ કે દર્શ, અને તમે કોઈ સારું નામ હોય જે તમને ખબર હોય તો તમે એક મીન રાશિ પરથી કહી શકો છો અમને. મીન રાશિ આવી છે તો એના ઉપરથી તમે કહી શકો છો. બાકી અમે બધાએ તો આ બે સિલેક્ટ કર્યા છે અને આ બે ગમે છે. હવે તમે જોઈએ તમે અમને કયા સિલેક્ટ કરીને કહો છો. ચલો,
કોમેન્ટ કરો ફટાફટ. વિડીયો આવે એટલે અડધો કલાકમાં કોમેન્ટનો ઢગલો થવો જોઈએ.
હા, અને અમારે આમ કે નામ સિલેક્ટ કરવામાં તમે એટલા ક્લિયર રહેજો ને કે અમને ખબર પડી જાય કે હવે અમારી ઓડિયન્સને આ ગમે છે નામ, એટલે હવે આ જ રાખવું પડશે. મારી પસંદનું,
વોટિંગ જેની વધારે હશે ને એ જ નાખશે.
મારી પસંદનું હોય કે આમની પસંદનું હોય છે.
આપણો વોટ તો દિવ્યાંશ સાથે જ છે.
જે મારી પસંદનું હોય કે આની પસંદનું હોય, જેની પસંદનું હોય, પણ તમે કહેશો એ નામ સિલેક્ટ થશે. હવે જલ્દી જે, એટલે જે વધારે વોટ હશે.
વધારે વોટિંગ હશે.
હા, તો ચલો બધા જ વોટ કરો.
મામા માસીઓ જે હોય તે બધા કને આ વિડીયો જાય, બધા કોમેન્ટ કરજો મહેરબાની કરી.
હા, બધા જ કમેન્ટ કરો, સોરી, બધા કમેન્ટ કરો બધા જ કે કયું નામ તમને ગમે છે. અને જો અમારા બાળકને લઈ લગતી તમને ઘણી બધી ક્વેશ્ચન છે જેમના આન્સર અમે આપવા માટે તૈયાર છીએ, પણ થોડાક દિવસો પછી. હજુ થોડી આમ તમે દેખી શકો છો હું એટલી એમ વેલ નથી, અને થોડા ટાઈમ પછી મારી હેલ્થ વિશેના જે તમારા પ્રશ્ન છે, અમારા બાળક વિશેના જે તમારા પ્રશ્ન છે, એની મમ્મી વિશેના જે તમારા પ્રશ્ન છે, બધાના જવાબ અમે એકસાથે આપીશું, પણ એ બધું થોડુંક ટાઈમ પછી. ત્યાં સુધી હું એકદમ પરફેક્ટ રેડી થઈ જાઉં, મારું બાળક એકદમ રેડી થઈ જાય, એની મમ્મી એકદમ રેડી થઈ જાય, પછી બધા સાથે મળીને પાછા પહેલાં જેવા વ્લોગ્સ બનાવીશું અને તમારા ક્વેશ્ચનના આન્સર આપીશું બધા જના.
હા, અને હા, કે અમને શું તકલીફ છે ઘરમાં એ પણ તમને આવતા સમયમાં અમે તમને કહેશું. અને પ્લસ આનો ફેસ રિવીલ અમે કંઈક અલગ રીતે જ કરશું કે તમે જોજો, મજા આવશે.
હા, તો જોડાયેલા રહેજો અમારી સાથે. આમ પણ તમે જોડાયેલા છો અમને વિશ્વાસ છે, પણ હજુ પણ અમારા બાળક માટે ફેસ જોવા માટે એનું નામ સિલેક્ટ કરીશું, એના ઉપર તમે અમારી સાથે રહેજો પ્લીઝ. અને અમારી છઠ્ઠીનો થોડી ઘણી ક્લિપ જો મેં શૂટ કરી હશે ને તો હું જરૂર તમારી સાથે શોર્ટ વિડીયોમાં શેર કરીશ, કેમ કે લોંગ વિડીયો શૂટ નહોતો કર્યો. બાકી ઈચ્છા તો હતી મારી કે બધા જ જે જે મારા બાળકના જે જે ફંક્શન હશે એ બધા હું વ્લોગ બનાવીશ, કેમ કે આજ નહીં તો કાલે જ્યારે મારું બાળક મોટું થશે ને વિડીયોઝ જોશે એટલે ત્યારે એને પોતાની મેમરીઝ જોવા મળશે. અમે જે એના માટે કરેલું છે અને એના માટે જે જે ફંક્શન થયા એ ખુદ જોઈ શકશે, કારણ કે અમારી પાસે એક મોટું પ્લેટફોર્મ છે યુટ્યુબનું. બસ અમારી એ જ ઈચ્છા છે કે અમારા જે દિવસોએ અમે અમારા યાદગાર દિવસોને બધાને આમ મેમરી સેવ કરીને રાખીએ એ અમે યુટ્યુબમાં કરીએ છીએ, અને તમારા બધાને સહકાર મળે છે, સાથ મળે છે, તો ઓર મજા આવે છે.
અમારા સરખા કે 19 કિડ્સ હોય એની તો મેમરી તમને ખબર હશે બધાને. નંગો પૂંગો કરીને એક ફોટું પાડતા પહેલા, કૃષ્ણ ભગવાન બનાવતા અને એવું બધું કરતા, સમજ્યા? એ આમાં મારું હજી પડ્યું છે એવું ફોટું, બોલો, કૃષ્ણ ભગવાન વાળું નંગો પૂંગો બનાવી.
જોવું હોય તમારે, જોવું હોય તમારે
નહીં નહીં બતાવો,
બતાવવું પડે ને પરેશભાઈ,
ના બતાવાય
ના ના નહીં બતાવો.
એ પગલું જ પગલું જ.
એવું ફોટો તો આપણે આપણા બાપુનું નહીં બતાવીએ, કારણ કે ભવિષ્યમાં કોઈ સારું મોટો વ્યક્તિ બને તો એને શરમમાં ના રહેવું જોઈએ.
પેલા શ્રેણી શું હતું મમ્મીઓને ખબર નહીં, નંગા પૂંગા કરીને જ ફોટા પાડતા.
હોય મેં તો પિયુષભાઈ કેવું ફોટો જોયું ખબર? આખો નાગો અને આટલો સુધી મંગલસૂત્ર રાખેલું. વિચાર કરો, એવો ફોટો હતો.
હા એ હા, એમની હાર બાર પહેરાય આવતો એ અલગ રસ્તો. મમ્મીએ મારું એનું મંગલસૂત્ર પહેરાવી દીધું મને. તમે ફોટા જો એટલે જબરું લાગે.
જબરું લાગે.
હમણાં જરાક પિયુષભાઈની તબિયત અમારા ખરાબ.
તબિયત થોડીક નાજુક છે એમને. આજે માસ્ક લગાવીને એટલે રહે છે કે બાળક નાનું છે અને ઉધરસ છે, તાવ છે, તો થોડું સેફ રહે અમારું બાળક. આ તો વિડીયો માટે માસ્ક નીકાળ્યું હતું, બાકી તો આમને આમ રહે છે. અને થોડા ટાઈમ પહેલાં હું ને બા આમને આમ રહેતા હતા, કારણ કે મને ને બાને નહોતું સારું. તો ચલો હવે આજ અહીંયા જ વ્લોગ બનાવો તો મને શોર્ટ વિડીયો બનાવો તો અને મોટો વિડીયો બની ગયો છે, તો કોઈ વાંધો નહીં, પણ તમે અમારી સાથે જોડાયેલા રહેજો. આગળ બધી જ અપડેટ તમને મળશે, બધા જ તમારા સવાલોના જવાબ મળશે. કેમ કે લોકો મને સવાલ કરે છે, ફોન કરી કરીને પૂછે છે કે તું વિડીયોમાં આવું બોલી એનું મિનિંગ શું છે, શા માટે બોલી છે, શું થાય છે, તારા ઘરમાં શું છે, આમ છે, એ બધા જ સવાલના જવાબ તમને મળી જશે. અને અમારા બાળકનું નામ પ્લીઝ વોટ કરીને કહેજો, પ્લીઝ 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 રિક્વેસ્ટ છે. બાય.